નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકાના પીપલોદ ગામે પીપલોદ બજારમાં ગુરુવાર 14 માર્ચ 2024ના રોજ બ્રિજનું શુભ આરંભ માનનીય સાંસદ સભ્ય શ્રી જશવંતસિંહ ભાભોર તથા માનનીય કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું, પરંતુ MGVCLના કર્મચારીઓની ઘોર બેદરકારીના લીધે આ બ્રિજ ઉપરની અડધી સ્ટેટ લાઇટો બંધ છે. MGVCLના કર્મચારીઓને જાણ કરેલ હોવા છતાં કર્મચારીઓ ઘોર કુંભકર્ણની નિંદ્રામાં. MGVCLની લાલિયાવાડીના લીધે બ્રિજ ઉપર અવરજવર કરવા માટે વાહન ચાલકો પોતાનો જીવ જોખમમાં મૂકીને જતા હોય છે. રિપોર્ટર ઇખતિયાર એમ ખોખર.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.